નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jafrabad Timbi checkpost પર આજે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નવા વર્ષને લઈને આજે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડીવાયએસપી રાજવીર ગઢવી સહિત મોટી સંખ્યામાં સ્ટાફ જોડાયો હતો. ઉના દીવ તરફથી આવતા વાહન ચાલકોને ચેક કરવામાં આવ્યા હતા. નશો કરેલ ઇસમો અને નશો કરી વાહન ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
માનનીય આઈજીપી સાહેબ દ્વારા તથા માનનીય એસપી સાહેબ દ્વારા જેવી રીતના સૂચના આપવામાં આવી રહી છે તે અનુસંધાને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત્રિના સ્ટ્રિક્ટ ચેકિંગ કરવામાં આવી રહેલી છે. એનામાં આજે ટીંબી વિસ્તારમાં જે અમારી ચેકપોસ્ટ લગાવવામાં આવેલી છે ત્યાંથી જે દીવ વિસ્તારથી લોકો આવી રહ્યા છે તેમની ખાસ ચેકિંગ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર અને અન્ય જે ડિવાઇસીસ છે એના દ્વારા જે લોકો ડ્રંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યા છે એમની સામે કેસ રજીસ્ટર કરવામાં આવી રહ્યા છે અને સાથે જે લોકો પરિવાર જોડે સિમ્પલી જઈ રહ્યા છે એમની જોડે સભ્યતાથી વર્તન કરી અને અહીંયા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.